81, 82, 83, 84, 85, 86, 90, 91, 92, 93, 4, 500, 1, 2, 502, 502 રૂપિયા, 2 રૂપિયા તીર્થરાજ. મારી પાસે
જેઠાભાઈ.
આમાંથી
જેઠાભાઈ છે.
53 રૂપિયા, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 66 રૂપિયા, 66 રૂપિયા રહીમ. 80 રૂપિયા, 80.
કરો પાકા.
81, 82, 83, 84, 85, 86, 77, 89, 90, 91, 92, 93, 93 રૂપિયા, 93, 94, 94 રૂપિયા, 94 રૂપિયા તીર્થરાજ. 2, 15, 16, 17, 18, 19, 20, 22, 23, 24, 25, 27, 28, 29, 31, 32, 33, 34, 35, 37, 40, 41, 42, 43, 43 રૂપિયા, 743, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 51 રૂપિયા, 751 છે મારા મામા.
સોયાબીન.
52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 68 રૂપિયા, 768, વ્યામ એન્ટરપ્રાઇઝ. રૂપિયા 700.
એમ ન હાલે. હાકો હાકો ભલે સોના કામ.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 800, 5, 10, 15, 20, 820, 820 રૂપિયા, 820 રૂપિયા સહકાર. 800.
મેથી.
5, 10, 15, 20, 25, 30, 830, 830, 35, 40, 45, 50, 55, 60, 860, 60, 70, 75, 80, 85, 885, 85 રૂપિયા કનૈયા. 25. હવે એટલે આ સોરી, આમાં નામ બોલ ભાઈ. 25, 25, 30, 31, 32, 33, 34, 35, 40, 41, 41 રૂપિયા, 41, 42, 43, 44, 45, 46, 47 રૂપિયા, 46 રૂપિયા, 47, 48, 49, 50, 50 રૂપિયા, 50 રૂપિયા રહી. 3200 રૂપિયા, 3200.
કરી નાખો.
નહીં, જીરું ઝીંઝુ કરે છે. 3000.
કાકા.
5, 10, 15, 3100, 5, 10, 3200, 3200, 5, 10, 15, 3300, 3300 રૂપિયા. 5, 5, 10, 15, 3400, 3400 રૂપિયા, 3400 રૂપિયા સહકાર.
હાકો હાકો.
15 રૂપિયા, 15.
હાલો ચણા.
મને લખાવી દે. 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 33 રૂપિયા, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 47, 47 રૂપિયા, 48, 48, 49, 50, 50, 50 રૂપિયા, 50 રૂપિયા, 51, 51 રૂપિયા, 51 રૂપિયા. શું લખું એમ કે લખું કે હલો? 85 રૂપિયા. 86, 87, 89, 90, 91, 92, 93, 94, 94 રૂપિયા, 94, 15, 15, 17, 18, 9, 500, 500 રૂપિયા, 500 રૂપિયા કનૈયા. 80 રૂપિયા. 81, 82, 83, 84, 85, 86, 77, 89, 90, 91, 92, 93, 94, 94 રૂપિયા. 55, 96, 97, 99 રૂપિયા, 99 રૂપિયા તીર્થરાજ. 501, 2, 3, 4, 5, 6, 7, 507, 507 રૂપિયા. 8, 9, 10, 11, 12, 512, 12 રૂપિયા, 12 રૂપિયા તીર્થરાજ. 81, 82, 90, 91, 92, 93, 94, 95 રૂપિયા. 96, 97, 98, 99, 501, 501, 501 રૂપિયા તીર્થરાજ. કીધું તો તમને એ હાચું.
ચાલુ છે બધું.
50, 51, 61, 62, 62 રૂપિયા, 63, 64, 65, 66, 66 રૂપિયા, 66 દાદા, 66 રૂપિયા, 67, 67, 68, 69, 70, 71, 72, 72 રૂપિયા, 72 રૂપિયા, 73, 74, 75, 76, 76 રૂપિયા, 76 રૂપિયા એમ એમ કે.
એમ એમ કે.
એમ એમ કે.
ઓલા છે કે સોડો કરેલો ઈ છે કે?
સાંઈ બાબા, સાંઈ બાબા. 25 રૂપિયા, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 48, 49, 41, 42, 43, 44, 45, 46, 47, 58, 59, 56, 56, 56 રૂપિયા, 56, 57, 58, 59, 60, 61, 61 રૂપિયા, 61 રૂપિયા, 61 રૂપિયા ઓમકાર.
કરવાનું
નથી ભાઈ.
બોલો તો શું કરવું?
આપણે હાજર રહેવાના, આપણે બીજા હજાર.
અમારું ક્યાં હાલે?
1 રૂપિયો, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 35, 36, 37, 38, 9, 40, 41, 42 રૂપિયા, 42 રૂપિયા રહીમ. 1042 રહીમ. આમાં છે નામ બોલો. 85 રૂપિયા. 80, 70, 90, 90, 91, 92, 93, 94, 15, સત્તર, 18, 9, 500, 500, 500, 1 રૂપિયો, 2, 3, 4, 5, 5 રૂપિયા, 505, 6, 7, 7 રૂપિયા, 507 તીર્થરાજ. 5 રૂપિયા, 5, હા ભાઈ.
એના પાંચ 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 બધું ભૂલી જાવ તમે, ભૂલી જાવ બધું.
15 રૂપિયા, 16, 17, 19, 20, 22, 23, 25, 41, 41 રૂપિયા, 42, 45, 46, 50, 51, 51 રૂપિયા, 52, 53, 53 રૂપિયા, 53 રૂપિયા રહીમ.
41 ગયો ને 45 ગયો 50 ઠોકો. ને રૂપિયા મોંઘું હોય તો
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 501, 2, 3, 4, 5, 6, 7, 507, 507 રૂપિયા, 7 રૂપિયા તીર્થરાજ. 50, 51,
મહાવીર હોય તો 52 કરો મારા.
52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 67 રૂપિયા, 68, 68, 70, 71, 75, 76, 76 રૂપિયા, 76 રૂપિયા રહીમ. 800,
મેથી કોની છે?
800 રૂપિયા, 800 રૂપિયા. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 55, 60, 70, 75, 80, 85, 90, 905, 10, 15, 20, 25, 30, 930. ગમે કનૈયા લખવાનું છે, શું તમે આમ આમ કરો? 930 રૂપિયા.
અને ઓલા લઈ તો એમ કરશે.
ઈ તો 930 રૂપિયા કનૈયા હવે છે ને લેવી.
31 રૂપિયા. 31, 31 રૂપિયા, 31 રૂપિયા, 31 રૂપિયા. ઓમ ગિરનાર. દીપકભાઈ છે ભાઈ? દીપકભાઈ નથી, હાલો. 66 રૂપિયા, 66 રૂપિયા, MMK. 25 રૂપિયા, 26, 27, 28, 28, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 51, 52, 52 રૂપિયા, 52 રૂપિયા, ઓમ ગિરનાર. રૂપિયા 60.
લેવું ક્યાં હવે? પાકા કરવા પણ લેવું ક્યાં?
70, 72, 74, 75, 76, 70 રૂપિયા, 70.
બોલો, હવે માલ અમારો વયો જાય.
70 રૂપિયા, 70 રૂપિયા રહીમ. નામ જોઈ ઓલું લખજો પાછું આમ ભૂલી હા ભાઈ ઉભા છે. 40 રૂપિયા,
51 હેઠા કાંઈ નહીં.
51, 52, 55, 55, 56, 60, 61, 62, 63, 63 રૂપિયા, 63 રૂપિયા, ઓમ ગિરનાર.
55 કહેવાના. 60 કહેવાના. હંગાણા કામ હંગાણા કામ પછી લેવા, આ ભાઈને પૂછી લેવું.
કરો ને, પાકા કરો ને.
500 રૂપિયા મૂકી દો.
500 કામરો નકા ઓછા થોડો હોય.
હા.
એક રૂપિયો, 501, 2, 3, 4, 4 રૂપિયા, 504, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા, 510, 10 રૂપિયા, એના 10 આવ્યા, 10 રૂપિયા, 11, 11, 12, 13, 14, 14 રૂપિયા, 514, 14 રૂપિયા, 13, 99, 99 રૂપિયા, 500, 500, 500 રૂપિયા, એક રૂપિયો, એક.
બે, છ, લખી નાખ ભાઈ. 12 12 કે આ તાર નો હાલે.
એમાં નામ નથી તમારું, આમાં નથી, આમાં નથી એટલે 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 14 રૂપિયા, 514, 14 રૂપિયા, 13.
પણ 15ની લાશ કરી લેવાનું છે. મારે ખર્ચા નહીં હાલે તારે.
51 51.
ઉભા તો રહ્યો પેલા, આમાં છે કોઈ? હમણાં દાદા મને 1000, 950, 55, 60, 65, 70, 75, 80, 95, 90, 1000, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 30, 31, 32, 33, 33 રૂપિયા, 34, 35, 36, 37, 38, 39, 40, 40 રૂપિયા, 40 રૂપિયા રહી. 1040 રહી.
55, 55.
55, 60, 60 રૂપિયા, 61, 61 રૂપિયા, 61 રૂપિયા, 61 રૂપિયા રહી.